Jay mataji મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છે વન કવચ, જે તમને પાવાગઢ બાયપાસ રોડ વિરાસતની બાજુમાં તમને જોવા મળે છે. તો વિરાસત વનથી થોડીક આગળ આવો છો, એક કિલોમીટરની અંદર પાંચસો મીટરની દૂરી પર અહીંયા રોડ ટચ તમને વન કવચ જોવા મળે છે. તો અહીંયા તમને બહાર પહેલાં તો ગાડીઓ પાર્કિંગ કરવાની જગ્યા તમને જોવા મળી જશે. તો અહીંયા તમે ગાડીઓ અહીંયા પાર્ક કરી શકો છો. અહીંયા તમને ગાડીઓ પાર્કિંગ કરવાની જગ્યા તમને જોવા મળી જવાની છે. અને આ છે વન કવચનો ગેટ. તો હવે આપણે અંદર જઈને જોઈશું કે શું શું અંદર જોવા લાયક છે અને તમને પણ બતાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. તો હવે આપણે અંદર જવાનું સ્ટાર્ટ કરીશું. તો વન કવચના ગેટેથી આપણે પસાર થઈ રહ્યા છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં તમને અહીંયા વન કવચની બધી માહિતી અહીંયા લખેલી છે, જે અહીંયા તમે બોર્ડ પર વાંચી શકો છો. અહીંયા બોર્ડ પર માહિતી તમે વાંચી શકો છો અને એક આ બાજુ બોર્ડ પર તમે માહિતી વાંચી શકો છો. ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે અહીંયા વન કવચનું નિર્માણ કર્યું છે તેની અહીંયા માહિતી તમને જોવા મળી જવાની છે. તો અહીંયા સૌથી પહેલાં તમને વન કવચનો બધો નજારો કેવો છે તમને બતાવવાના છે. તો આ વન કવચની રૂપરેખાઓ છે, જે આ બાજુથી બેસો છો અને આ બાજુથી નીકળાય છે, તેની બધું અંદર સર્કલ બનાવેલું છે. તો હવે આપણે અંદર ફરવા જઈશું અને ઘણું બધું વસ્તુ છે તમને બતાવવાનું છે. તો વન કવચમાં જેટલું પણ જોવાલાયક વસ્તુ છે તમને બતાવવાના છે. તો અહીંયા તમે વન કવચનો બધો નજારો જોઈ શકો છો. તો અહીંયા તમને જોરદાર જગ્યા જોવા મળવાની છે. અહીંયા ઘણા બધા મિત્રાઓ છે તે અહીંયા ફોટોશૂટ માટે આવે છે આ જગ્યા પર. તે પહેલાં તમને બોર્ડ પર માહિતી છે તેમ તે તમને બતાવીશું કે પહેલાં તો તમને આ માહિતી વાંચી શકો છો જે વન કવચની અંદર આવેલી છે. અને ફોટોશૂટ માટે અહીંયા તમને જોરદાર જગ્યા જોવા મળી જવાની છે. જો કે અહીંયા તમે ફોટોશૂટ પણ તમે અહીંયા જોરદાર કરાવી શકો છો. અને બાજુમાં જે પુલ છે તે બાજુ આપણે જઈશું અને તમને બતાવીશું. તો વન કવચની અંદર તમને ઘણું બધું વસ્તુ જોવા મળવાનું છે, જેમ કે ફોટોશૂટ માટે અને જોરદાર જગ્યા ફરવા લાયક છે આ. તો અહીંયા તમે વિઝિટ કરીને અહીંયા આવી શકો છો. તો અહીંયા આપણે ફોટોશૂટની જગ્યા જોઈ. તો હવે આપણે ઉપર પુલ છે બનાવેલો, એનો નજારો તમને બતાવીશું. તો ચલો હવે આપણે આગળ વધીશું અને ઘણું બધું જોવા લાયક છે તમને બતાવીશું. આ પુલ ઉપર આપણે ચડી રહ્યા છે અને ઉપરનો વ્યૂ કેવો છે, ઉપરથી વ્યૂ તમને જબરજસ્ત બતાવવાના છે. તો ચલો આપણે ઉપર જઈને જોઈશું કે ઉપરનો વ્યૂ કેવો દેખાય છે તમને.
તો ઘણા બધા મિત્રો અહીંયા એન્જોય માટે આવ્યા છે. તો ઉપર આવો છો એટલે તમને શાનદાર આવો એકદમ નજારો જોવા મળે છે જબરજસ્ત. તો ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો કે જબરજસ્ત તમને અહીંયાનો વ્યૂ જોવા મળે છે. હવે આપણે આ બાજુ પણ જઈશું અને એ બાજુ કેવી જગ્યા છે એ પણ તમને બતાવીશું. તો અહીંયા તમને ખતરનાક જગ્યા જોવા મળી જવાની છે. આ બાજુ ઉપરનું વન તમને આ રીતના કંઈક જોવા મળે છે અને આ રીતના કંઈક તમને પુલ જોવા મળે છે, જે લોખંડની એંગલથી બનાવેલો છે આખો પુલ. તો ઉપર ચડીને આપણે તમને બધું બતાવવાના છે. તો જબરજસ્ત તમને, અને અહીંયા તમે આવો છો તો તમને પાવાગઢનો વ્યૂ પણ તમને દેખાઈ રહ્યો છે. જોઈ શકો છો કે આ છે પાવાગઢનો ડુંગર. તો વન કવચ તમે આવો છો તો અહીંયા તમને પાવાગઢનું બેકગ્રાઉન્ડ પણ તમને જોરદાર જોવા મળવાનું છે. તો અહીંયા આગળ જઈશું અને તમને આગળનો નજારો કેવો છે તમને બતાવીશું. તો આ બાજુ ફોટોશૂટ ચાલી રહ્યું છે, જે હાલના સમયમાં પ્રીવેડિંગનું કામ ચાલે છે આ બાજુ. તો આ બાજુ પ્રીવેડિંગનું કામ ચાલે છે. તો અહીંયા ફોટોશૂટ માટે પણ અહીંયા જોરદાર તમને જગ્યા જોવા મળી જવાની છે. તો આ રીતના તમે ઉપર ચડીને પણ ફોટોશૂટ કરાવી શકો છો. તો અહીંયા જોઈ શકો છો કે આ રીતના કંઈક ઉપરનો વ્યૂ તમને જોવા મળે છે. તો હવે આપણે નીચે જઈશું અને નીચે શું શું જોવા લાયક છે તે તમને બતાવીશું. નીચે જઈશું અને શું શું જોવા લાયક છે તે તમને બતાવીશું. તો હવે આપણે નીચે જઈશું અને નીચેનો નજારો કેવો છે તમને બતાવીશું. તો આ બાજુ ઉપરથી આપણે આવ્યા પુલ તરફથી. હવે નીચે તમને જબરજસ્ત બધું જોવા લાયક વસ્તુ બતાવીશું. તો અહીંયા તમે આ જોવા મળે છે તમને કંઈક રીંછનું સ્ટેચ્યુ છે તે બનાવવામાં આવ્યું છે. તો આની આ પણ તમે ચિત્ર જોઈ શકો છો કે જબરજસ્ત તમને અહીંયા સ્ટેચ્યુ જોવા મળે છે. હવે આગળ શું શું જોવા લાયક છે તે તમને બતાવીશું. પણ કવચની બધી માહિતી લખેલી છે, જે અહીંયા રોપની વિગત લખેલી છે અહીંયા. તો આ પણ તમે અહીંયા વાંચી શકો છો. હવે આ બાજુ જઈશું અને તમને શું શું જોવા લાયક છે તે તમને બતાવીશું. આ બધો જ તમને જંગલ વિસ્તાર અંદર જોવા મળી જવાનો છે. અને આ બાજુ તમને અહીંયા જોઈ શકો છો કે બેસવાની સુવિધા માટે અહીંયા માકડું બનાવેલું છે અહીંયા. તો તમે અહીંયા આરામ પણ કરી શકો છો આ જગ્યા પર. હવે આપણે આગળ જઈને જોઈશું. તો અહીંયા બેસવા માટેની પણ તમને અહીંયા ફૂલ સુવિધા જોવા મળી જવાની છે વન કવચની અંદર. અને હવે આપણે આ તરફ જઈશું અને શું છે તે જોઈશું.
અહીંયા બધા તમને જે રોપ છે ત્યાંની વિગતો બધી લખેલી છે, તે તમે અહીંયા વાંચી શકો છો. હવે આ બાજુ આપણે જઈશું અને શું છે એ તમને બતાવીશું. તો આ બાજુ પણ તમને ફોટોશૂટ માટેની જગ્યા જોવા મળી જવાની છે અને અહીંયા બેસવા માટેની પણ તમને જગ્યા જોવા મળી જવાની છે. તો અહીંયા તમને મોટી પાણીની ટાંકી જોવા મળે છે આ બાજુ. અને આ બાજુ છે બધા ઘણા બધા વૃક્ષો વાવ્યા છે, તે બધું તમને બતાવીશું. અહીંયા રોપો છે બધા ઘણા બધા. અહીંયા વન કવચના બધા રોપો તમને જોવા મળી જવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા રોપો છે તે તમને જોવા મળી જવાના છે. તો વન કવચની અંદર આપણે જેટલું પણ જોવાલાયક વસ્તુ હતું એટલું તમને બતાવ્યું. તો વિડીયો સારો લાગ્યો હોય મિત્રો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી ચેનલને સપોર્ટ જરૂર કરજો. તો વિડીયોમાં બસ આટલું જ મિત્રો. હવે આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે. પછી મળીશું નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે મિત્રો. Jay mataji.